નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TV 18 Gujarati. હવે જોઈએ અગત્યના સમાચાર. ધ્રાંગધ્રામાં ગેરકાયદેસર ફટાકડાના 3 સ્ટોલમાંથી 20 લાખના ફટાકડા જપ્ત.
લોકોના જીવ જોખમમાં મૂકતા ફટાકડા સ્ટોલ સામે કાર્યવાહી. પ્રાંત અધિકારીએ દુકાન, ગોડાઉન સીલ મારતા ગેરકાયદેસર સ્ટોલ ટપોટપ બંધ થવા લાગ્યા. ધ્રાંગધ્રા શહેરી વિસ્તારમાં ગેરકાયદેસર ફટાકડા સ્ટોલ ધારકો પર પ્રાંત અધિકારીની ટીમ દ્વારા તેવાઈ બોલાવી છે. દરોડા દરમિયાન 3 ગેરકાયદેસર સ્ટોલમાંથી કુલ રૂપિયા 20 લાખના ફટાકડા જપ્ત કરવામાં આવ્યા હતા. રાજ્યમાં દિવાળીની સિઝન નજીક આવતા ઠેર ઠેર ગેરકાયદેસર લાયસન્સ વગર ફટાકડાના સ્ટોલ ઊભા કરી કોઈપણ જાતનો સેફટી રાખ્યા વગર ફટાકડાના વેચાણ થયા નજરે પડે છે, જેના કારણે અમુકવાર ગંભીર દુર્ઘટના સર્જાતી હોય છે. આવી કોઈ દુર્ઘટના ન સર્જાય માટે પ્રાંત અધિકારી હર્ષદીપ આચાર્યએ ગેરકાયદેસર ચાલતા ફટાકડા સ્ટોલ ધારકો સામે કાર્યવાહી કરી છે. પ્રાંત અધિકારી, મામલતદાર અને રેવન્યુ સ્ટાફ સહિતની ટીમે શહેરના વિવિધ ફટાકડાના સ્ટોલ પર તપાસ હાથ ધરી હતી, જેમાં 3 ગેરકાયદેસર ફટાકડા સ્ટોલ મળી આવતા 20 લાખનો મુદ્દામાલ જપ્ત કરાયો હતો. ઉપરાંત એક દુકાન અને ગોડાઉન તરીકે ઉપયોગમાં લેવાતા ઘરને સીલ કરવામાં આવ્યું હતું. તંત્રની કાર્યવાહીથી ગેરકાયદેસર ફટાકડાના સ્ટોલ બંધ થવા લાગ્યા છે.